હેલો દોસ્તો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે હું તમને એમ જણાવું હું કે મારી instagram id કેવી રીતે વાયરલ છે એના બારામાં હું પૂરી ડિટેલ બતાવું હું તમને. શરૂઆતમાં રીલો નાખી ની તાણી તો મને કોઈ ટોકતું નહોતું કે કોઈ કહેતું નહોતું, પણ જાણી મારી રીલો વાયરલ છે ને તાણી મને જેટલું હભળવા પડ્યું ને એ તો મને જ ખબર હે. જો આપણે રીલ બનાવીએ એટલે એક તો બોધ તો આપણે બૈરું વિડીયો બનાવે એનો બોધ, ચમ કે મારા ઘરવાળાની ગોમમાં જાય, ગોમમાં તો અમે ફરવું જ પડે, હગામાં ફરવું પડે, લગ્નનો ગાળો આવે લગ્નમાં જવું પડે, આપણે કુછ બી આદમીને કંઈક જગ્યાએ જવું પડે. ને હમણાં તો એવી રિયાલિટી થી કે આદમી જાય એમ ઘણી જગ્યાએ એવું હે કે આદમીની ઘરમાં થોડું ઓછું ગમ પડતો હોય તો કોઈક બૈરું શકરું હોય ને તો બૈરું એ પર જીની લાવે ઘરમાં વસ્તુને મેલે. પહેલી રીલો મારે હોળી આવી એમ, હોળી તો આપણે બધાને ખબર જ છે કે હોળી જેટલા ઉમંગમાં આવે એટલે હોળીની રીલો ચાલુ છે. એટલે મેં હોળીમાં રીલો ચમ ચાલુ છે ખબર હે કે આપણે ગોણો તો જોયો જ નહીં તમે કે રીલોમાં ચેવો ચેવો અહીં એમ, એ ગોણોના આધાર પર મેં રીલો બનાવી. એ રીલો દબાઈ નહીં હેડી. પછી લગ્નનો ગાળો આવ્યો એટલે લગ્નમાં એ આપણે થોડોક ઘણો એવો અહીં કે આપણને રૂંઘું આવે ને બીજો ઘણો એવો અહીં કે આપણને ખુશી આવે એવો. પછી ટ્રેન્ડિંગમાં જે ગણું આવે ને એના ગણા પર મેં રીલ બનાવવાની ચાલુ રાખી, એના આધાર થકી મારી રીલ હેડતી જ જી. પહેલી હોળી આવી તે હોળીના ગણો પર રીલો બનાવી ની એ રીલો પર દબાઈ નહીં હેડી, એટલે અમને સારું લાગ્યું કે મારો વિડીયો હેડે હે, મારો વિડીયો હેડે હે, મારો વિડીયો જોવી હી આગળ અસલ લાગે હે મનખાની, એમ કરીને મેં ફેર વધારે વિડીયો. પછી આવ્યો લગન ગાળો, એટલે લગન ગાળામાં ગોણો નીકળ્યો રાજેશભાઈનો, તે આકાશીમાં તારો ઉજો રે લાડણ બાઈ એમ કરીને. એટલે આપણે તો જાતિ ગઈએ જ કે એટલે આપણે તો ખબર જ હોય. એટલે બૈરાન તો ગમે જેવું ગણું વિયાનું આવે એટલે બૈરાન તો સારું જ લાગે, એટલે મને સારું લાગ્યું. એટલે મેં તો નહીં તે એના ગોણા પર રીલો બનાવી. એટલે બસ તો એક ગોણું આવ્યું, પછી એમ કરતાં કરતાં ગમે જેવો વિયાનો ગોણો ગમે જેવે ભાઈએ નાખ્યો, હું તો કીધું રોહિતભાઈ નાખ્યો કે ગમે જેવે ભાઈ નાખ્યો, બાબુલાલભાઈ નાખ્યો, કોઈ બી ભાઈ, બધા ગોણા પર મેં રીલો બનાવી, એ પર મારા દબાઈ નહીં હતી.
એટલી પછી મારી રીલો બધી હેડી, એટલી પછી મારે હોય થોડું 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 બગડવા માંડ્યું. જેમ કે કોઈ માર ઘેર બેહતું એ બેહવાનું બંધ થઈ ગયું, માર ભેગો બૈરો રહેતો એ બેહવાનો બંધ થઈ ગયો. પછી હું એમ કરતાં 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 રોજની આજે એક જુદી પડે, કાલે બે પડી, એમ કરતાં કરતાં હું પડી એકલી. પછી આ તો હું એકલી પડી, એટલી પછી મને વાતો કરવા માંડી કે આ તો વિડીયો બનાવે ને આવી હે ને તેવી હે ને ઓમ ની તેમ ની એમ. મને કી અલગ, હું હોબળું બૈરામાં, મારો ઘરવાળો ચાર આદમી એમ જાય, એટલી કોક એને મૂઢે નહીં કે, પર બીજાને મૂઢે મૂઢે કે કે બૈરો ચિયાદનનો વિડીયા બનાવીની, બૈરો ચિયાદનનો મોબાઈલમાં સડાવીની, આવી આવી વાતો કરે. તો એ મને આમ ખરાબ તો આપણને ઘણું લાગે, પર મેં રીલો પહેલી નાખી દીધી હતી, એટલે હું ડિલીટ કરું તો એ મને ચિંતા થતી, ને આઈડી હટાવી દઉં તો એ મને ચિંતા થતી. એના કરતે જેને જેમ કહેવું એમ કે, બેહવા દેવું એને બેહવા દે, નહીં બેહવા દે એને કોઈ નહીં. ભગવાન ઉપરવાળો કરે ને એટલે મારે રહેવું હે. એ જો મને ના કહે ને કે આ જો ઓણી દુનિયામાંથી રહે એમ કહે ને, એણે દન ભગવાન કહે ને, એણે દન હું રસ્તો છોડી દે, પર મારે કોઈનું કીધેલું હોભળવું થી. એમ કરીને મેં રીલો ચાલુ જ રાખી. તો હું રીલ બનાવતે બનાવતે આટલે આવી, છેલ્લે મને લોચે એટલું એ કીધું હે કે ઓની નાત બાર અમેલ દેવો અહીં એટલા હોદી મારા હાથી પ્રોબ્લેમ આવી હે, તો ભી મેં મારી હિંમતથી આવી. હું તો બી હજી રીલ બનાવું ને બનાવતી જ રે, ભગવાન મને ખુશી રાખશે તો હું આવી ને આવી રીલો નાખતી રે. પર હું તમને બધાને એમ કહું કે મારા વિડીયામાં જે કોમેન્ટ ખરાબ આવે ને એના થકી જ મને દુઃખ થાય, કે બીજું મને કોઈ દુઃખથી તમે મને મૂઢે સડીને કી દેહો ને કે તું આ ગલત કરે, તો હું ભલી ના મારી આઈડી આટલા આવી હે હું બંધ કરી દી. પર કોમેન્ટ એકલી મારા ભાઈઓ બધા હારી હારી કરજો, ખરાબ કોમેન્ટ કરો થી. મને વિડીયા બનાવતા બનાવતા જેટલો કષ્ટ પડ્યો ને એ તો હું હજી તો અધૂરો સંભળાવું તમને, પર હું મારા પૂરા કષ્ટની હોભળવું હોય ને તો મારા ફોલોવર હજી વધારે વધી ને તાણી તમે પૂછજો કે ભાભી તમારા માથે કેટલી સમસ્યા આવી એમ. તંદાડે હું તમને મારા દુઃખની વાત કરી ને તંદાડે તમને ખબર પડે કે ભાભીને આ હું કષ્ટ આવ્યું, કે કેટલું હોભળ્યું, આટલું હોભળ્યું, એમ બધું તમને ખબર પડે. હું જે ઘડી મને લોચે શબ્દ માર્યા અહીં જ્યાં યાદ કરું ને એ ઘડી મને ખાવાથી ખવાતું કે થી પોણી પીવાતું, એટલો દર્દ થાય. પર એક ગરીબ પરિવારને ઘેર હું ને એનું મોઢું જોઈ અને હું આગળ હેડી રહી હું, કે હું લોકોનું કોઈનું મોઢું જોઈને આગળથી હેડતી. તમારે રીલ વાયરલ કરવી હોય ને તો તમારે કશું કરવાનું નહીં. પહેલાં તો તમે આપણે ટ્રેન્ડિંગ વિડીયો ચાલતો હોય એની રીલ પર રીલ બનાવો, પછી કોઈ બીની રીલ આગળ આવે તો તમે એ પહેલાં તેને લાઈક કરો, પછી કોમેડી હારી કરો ને વિડીયો એવી રીલ નાખો કે આપણા ભાઈબંધોને ગમવું જોઈએ, મગજમાં બેહવું જોઈએ, સમાજની ખુશી જડવી જોઈએ, એવી રીલ બનાવો. એવી રીલ નહીં બનાવી દેવાની કે નેનો નેનો સોરો બગડી, કોઈ આપણે મા બાપ હોય, કોઈ દાદી દાદો હોય, એના આગળ આપણે શર્મિંદા થઈએ, એવી એ કોઈ રીલ નહીં નાખવાની. એટલી થોડી મર્યાદાવાળી રીલ નાખીએ ને વ્યવહારિકમાં હેડીએ તો આપણી રીલ આગળ વધે. કે તમે મરી મરીને તો 500-600 ફોલોવર ભેગા કર્યા હોય ને પછી આ જેવો તેવા જાનુડીઓ વાળોની આ એવો ને તેવો ની એમ કહીને ફેક વિડીયા બનાવી બનાવીને એકાદી બે નાખી દો, એટલી પછી બધાના દિમાગ થકી ખેહી જાય કે ભાઈ આ આઈડીમાં આવું આવે, આવું આવે એમ. કાં તો કે આપણે ઘરવાળો જોતો હોય ને આપણે જોવા જતા રહો અને મોય વિડીયો ગલત નાખેલો હોય, એટલી પછી બીજા દન આપણી આઈડી જ બ્લોક કરી દે, એટલી પછી આપણો ફોલોવર ચોથી ન વધી. એટલે એવુંથી કરો તમે મૌન મર્યાદા થકી જે આપણે સમાજમાં ખટે એવી એવી રીલો નાખો ને તો તમારા વિડીયામાં કોઈ તમને તકલીફ નહીં આવે, કોઈ તમને ગલત નહીં કહે. ને હું સમાજમાં ખટે એવી નાખું તો એ ગલત તો કીએ, તો કહેવાવાળા તો કી, પણ એમ કે આપણે આપણી રીતે એકના બે ફરો સોચીને રીલ નાખવાની. રીલ નાખ્યા પછી 10 ફરો જોઈ લેવાનું કે ભાઈ મેં ગલતી તો થઈ જી, ગમે તે કોકને ખોટું લાગે, કોક હું કહે, એ પહેલું વિચારવાનું. તો વિડીયો બનાવવાની અનુમતિ હે ની તો એ તમે તો આટલો બધું સોચો ને વિચાર કરો ની આ ગમે તે ગમે તે ગડબડી કરી નાખો આઈડીમાં, એવું કરો. પણ મારે તો વળી છેલ્લે એમ ઓર્ડર આવી ગયો હે કે બૈરું રીલ બનાવે જ ચિયા દનનું એમ. એટલે હું તો બરોબર ટેન્શનમાં પડી હું કાં તો રીલ બનાવું કે કું કની, એટલું મગજમાં ટેન્શન લઈને ફરું તો એ રીલ તો મારી રોજની આવે જ હે. મારા દિલમાં કષ્ટ હોય તો એ અને માથા પર મજબૂરી હે ની તો એ મારી રીલ મેં બંધ કરી થી, ચમ કે જન દાડે થાય ની તન દાડે જોઈ જાય. મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબર કરજો ને મારા વિડીયાની આગળ વધારજો. Bye bye.